દીવ ગાંધીનગર રૂટની એસટી બસમાં ઇંગ્લિશ દારૂ બિયરની ખેપ કરતી કંડક્ટર ઝડપાયો. એસટી ચેકિંગ સ્ક્વોડની ટીમે એ ડિવિઝન પોલીસને જાણ કરી. ભાવનગર એસટી ચેકિંગ સ્ક્વોડની ટીમે દીવથી ગાંધીનગર જઈ રહેલી એસટી બસમાં અમદાવાદનો કંડક્ટર ઇંગ્લિશ દારૂ બિયરની ખેપ સાથે ઝડપાયો હોય, આથી તેને એ ડિવિઝન પોલીસને હવાલે કર્યો હતો. બનાવ અંગે પ્રાપ્ત વિગત અનુસાર, ગતરોજ ભાવનગર એસટી ડિવિઝનના ટ્રાફિક ઇન્સ્પેક્ટર તથા ચેકિંગ સ્ક્વોડની ટીમ કોબડી ટોલ પ્લાઝા પાસેથી દીવથી નીકળી ગાંધીનગર જઈ રહેલી બ્લુ લાઇન વોલ્વો બસમાં ચેકિંગ માટે ચડ્યા હતા. દરમિયાન ચેકિંગ સ્ક્વોડની ટીમને તપાસ કરતા જાણ થઈ હતી કે આ બસનો કંડક્ટર અમિત દિલીપ ચાવડા, ઉંમર વર્ષ 43, રહેઠાણ પ્લોટ નંબર A42, Sundarban society, Nobelnagar, Naroda, Ahmedabad પાસે ઇંગ્લિશ દારૂ બિયરનો જથ્થો છે. આથી ટ્રાફિક ઇન્સ્પેક્ટર એ ડિવિઝન પોલીસને જાણ કરતા પોલીસ કાફલો બસ સ્ટેશન પર દોડી ગયો હતો અને દીવથી ઇંગ્લિશ દારૂ બિયરનો જથ્થો લઈને નીકળેલ કંડક્ટર અમિત દિલીપ ચાવડાની રૂપિયા 1615ની કિંમતના દારૂના બિયરના જથ્થા સાથે ધરપકડ કરી તેના વિરુદ્ધ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. વડવા વિસ્તારમાંથી ઇંગ્લિશ દારૂની 36 બોટલ ઝડપાઈ, બુટલેગર ફરાર. ગતરોજ એ ડિવિઝન પોલીસ સ્ટેશનના જવાનો અલગ અલગ વિસ્તારોમાં પેટ્રોલિંગમાં હોય એ દરમિયાન મળેલી ચોક્કસ માહિતીના આધારે વડવા વિસ્તારમાં આવેલ ભાલવાડા ખાંચામાં રહેતા રોહિત બિપિન મકવાણાના ઘરે રેડ કરતા ઘર બહાર ઓટલા પર બેસેલ રોહિત પોલીસને નિહાળીને ફરાર થઈ ગયો હતો. આથી પોલીસ જવાનોએ સ્થળ પર પહોંચી પોટલા પર પડેલ બોક્સમાંથી ઇંગ્લિશ દારૂની 36 નંગ બોટલ કિંમત રૂપિયા 5400 કબજે કરી હતી અને આ દારૂનો જથ્થો કબજે લઈ રેડ દરમિયાન ફરાર થઈ ગયેલ બુટલેગર રોહિત વિરુદ્ધ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.